વિરમગામ-ટાઉન પોલીસે બાતમીના આધારે વિરમગામના ભોજવા ગામમાં રહેણાંક મકાનમાં ખુલ્લી જગ્યામાં જુગાર રમતા 7 શખ્સોને ઝડપી પાડ્યા. વિરમગામ ટાઉન પોલીસને મળેલી બાતમીના આધારે ભોજવા ગામના રહેણાંક મકાનમાં ખુલ્લી જગ્યામાં જુગાર રમતા બાબુભાઈ બળદેવભાઈ ઠાકોર, નાનુભાઈ રૂપસંગભાઈ ઠાકોર, સેંધાભાઈ હરજીભાઈ ઠાકોર, આબિદભાઈ ગુલાબભાઈ સિંધી, દાઉદભાઈ સમુએલભાઈ ખ્રિસ્તી, મણિલાલભાઈ ઉકાભાઈ મકવાણા, રાજેશભાઈ વાલજીભાઈ ઠાકોર તમામ રહે ભોજવા નાઓના કુલ રૂપિયા 13,260ના રોકડ સહિતના મુદ્દામાલ સાથે ટાઉન પોલીસે જુગાર રમતા ઝડપી પાડ્યા હતા. તમામ શખ્સો સામે જુગાર ધારા હેઠળ ગુનો દાખલ કરીને ટાઉન પોલીસે તપાસ હાથ ધરી છે.